ખેડૂત મિત્રો, રણજીતભાઈને આઈસર 368 ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સારા ટાયર જોવા મળશે અને સારી કન્ડિશન, કંપની કલર સાથે. તો રણજીતભાઈનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કંપની કલર સાથે. કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેક્ટરની મીટરની કન્ડિશન જોઈ શકો છો, 100,000 પ્લસ ટ્રેક્ટર હાલેલું છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. રેકાડો એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં સેન્ટર ગેર જોવા મળશે, સારું ઓઇલ જોવા મળશે, બેટરી વાયરિંગ સારા જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે ટ્રેક્ટર. તો ખેડૂત મિત્રો, ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ ટ્રેક્ટર જોવા જવું વિનંતી, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. હાલ સિઝન ચાલુ છે તો ટ્રેક્ટર તાત્કાલિક વેચાઈ જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને કોન્ટેક કરીને જ જવું. વાત કરીએ આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ રણજીત ભાઈ છે. રણજીતભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,10,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો રણજીતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99047 14393, 99047 14393 માલિકનો મોબાઈલ નંબર છે. 2,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો અમરેલી, ગામ પીપળલંગ ગામ જોવા મળશે, પીપળલંગ. નામ રણજીત ભાઈ. રણજીતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ રણજીતભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. અને જો ખેડૂત મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.